તો ગુજરાત કોંગ્રેસ દ્વારા જનતાની સમસ્યાઓને વાચા આપવા દક્ષિણ ગુજરાતમાં જન આક્રોશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષી નેતા તુષાર ચૌધરીની આગેવાનીમાં યાત્રા ખેરગામથી ચીખલીની તલાવચોરા પહોંચી હતી, જ્યાં તે વિશાળ સભામાં પરિવર્તિત થઈ. સભા દરમિયાન અમિત ચાવડાએ આમ આદમી પાર્ટીને ભાજપની બી ટીમ ગણાવી આકરા પ્રહાર કર્યા. તેમણે એસઆઈઆર કામગીરીમાં મતદારોના નામ કમી કરવાના ષડયંત્રનો આક્ષેપ કરી કાયદેસરની લડતની ચીમકી આપી હતી. બીજી તરફ ધારાસભ્ય અનંત પટેલે પણ આક્રમક અંદાજમાં આદિવાસીઓના હકની વાત કરી ચીખલી વિસ્તાર સર કરવાનો દાવો કર્યો હતો.
રીતે આજે વલસાડમાં હજારોની સંખ્યામાં કામદારો રસ્તા પર ઉતર્યા અને બધાનો એક જ અવાજ હતો, એક જ આક્રોશ હતો કે આ સરકારમાં કામદારોનું શોષણ થાય છે. આ સરકાર જે ફેક્ટરી માલિકો છે, ઉદ્યોગપતિઓ છે, એની વકીલાત કરે છે. આ ભાજપના નેતાઓ એની દલાલી કરે છે અને સામે તરફે જે કામદારો છે એને કામના કલાકોના પ્રમાણમાં વેતન નથી મળતું.
શૈલેષભાઈ પટેલ અને અનંત પટેલ કોળી અને ધોળીની જોડી છે. અમે કોઈ પણ અસામાજિક તત્વો કે લુખ્ખા તત્વોથી ગભરાવાના નથી, ડરવાના નથી. અમે એવા લુખ્ખા તત્વોની સામે લડવા તૈયાર છે અને અમારા વિસ્તારના, આ વિસ્તારના કોળી સમાજના આગેવાન હોય કે ધોળિયા સમાજના કે આદિવાસી સમાજના આગેવાન હોય, કોઈ પણ જાતનો અન્યાય થશે તો અમે અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા છેલ્લા શ્વાસ સુધી લડશું.